નમસ્તે બાળકો, આજે આપણે વિવિધ પાલતુ પ્રાણીઓના નામ જોઈશું અને સાથે તેના ઉપયોગો જાણીશું. આ ગાય છે. ગાય આપણને દૂધ આપે છે. ગાયના છાણનો ઉપયોગ ખાતરમાં થાય છે. આ બળદ છે, જે આપણને ખેતીકામમાં ઉપયોગી છે. આ ઊંટ છે. ઊંટને રણનું વહાણ કહેવામાં આવે છે. ઊંટ સવારી માટે ઉપયોગી પ્રાણી છે. આ ભેંસ છે. ભેંસ આપણને દૂધ આપે છે. આ બિલાડી છે. બિલાડી પાલતુ પ્રાણી છે. તે ઉંદરનો શિકાર કરે છે. આ બકરી છે. બકરી આપણને દૂધ આપે છે અને તેના ચામડામાંથી બેગ, પર્સ જેવી વસ્તુ બનાવવામાં આવે છે. આ ગધેડો છે. ગધેડો મહેનતુ પ્રાણી છે. તે ભાર વહન કરે છે. આ કૂતરો છે. કૂતરો એક વફાદાર પ્રાણી છે, જે ઘરની ચોકીદારી કરે છે. આ ઘોડો છે. ઘોડો એક હોશિયાર પ્રાણી છે. તે સવારી અને મુસાફરી માટે ઉપયોગી છે. આ ઘેટું છે. ઘેટાં આપણને ઊન આપે છે. આ સસલું છે. સસલું કુમળું અને રૂપાળું પ્રાણી છે. સબસ્ક્રાઈબ કરો Pihu Kids Learning ચેનલને. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you.